અને બહુ ઈઝી એમાં ઇંગ્લિશ આપેલું છે સમજાય એવું ઇંગ્લિશ છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂરત નથી વોટ ઇઝ ધ મેઈન કોઝ ઓફ યુરેથ્રલ સ્ટ્રિક્ચર તો એનો જવાબ આવે મસલ સ્પાઝમ વોટ ઇઝ ધ મોસ્ટ કોમન ટ્રીટમેન્ટ ફોર યુરેથ્રલ સ્ટ્રિક્ચર તો એનો જવાબ છે ડાયલેશન એન્ડ યુરેથ્રોટોમી વેર કેન યુ રીલી યુ સ્ટોન્સ યુરોલિથિયાસ ઇઝ

ફ્રોમ વેર ડઝ કેલ્ક્યુલાય પેન પેન એટલે કે કે વખતે કઈ રીતે થઈ થઈ છે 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 ક્યાં સુધી તો લંબર શરૂઆત થાય થાય ટુ હાઉ ઇઝ યુરેટ્રલ કોલિક બરાબર તેનો જવાબ છે પેન ફ્રોમ બેક ટુ જનાઇટલ્સ વોટ is ધ ઇન્વેસ્ટિગેશન ફોર યુરિનરી સ્ટોન એટલે કે યુરિનરી સ્ટોન માટે કયું ઇન્વેસ્ટિગેશન મહત્વનું છે જરૂરી છે શું કરવામાં આવે છે નીચેનામાંથી તો કે કફ ટેસ્ટ ઈસીજી યુરિન ટેસ્ટ એન્ડ ઇમેજિંગ કે બ્લડ ગ્રુપ તો સ્વાભાવિક છે યુરિન ટેસ્ટ એન્ડ ઇમેજિંગ વિચ ફૂડ શુડ બી અવોઇડેડ ઇન ઓક્સેલેટ સ્ટોન્સ તો એનો જવાબ છે આલમંડ એન્ડ ચોકલેટ આઈ અગેન રિપીટ કયું ફૂડ જે છે એ ઓક્સેલેટ સ્ટોન માં લેવામાં આવતું નથી તો એનો જવાબ છે આલમંડ અને ચોકલેટ આપણે આગળ વધીએ છીએ

મેગ્નેશિય તો એનો જવાબ છે હેરિડિટરીકેશન ઇઝ યુઝફુલ ફોર સ્ટોન તો એનો જવાબ છે નોર્મલી મચ યુરિન શુડ બી તો જવાબ છે ગ્રેટર ટુ ટુ વન વોટ ઇફ ધ સ્ટોન્સ લેસ તો એનો જવાબ છે ઇટ કેન પાસ સ્પોન્ટેનિયસલી લેસ દેન પાંચ એમ એમ હોય તોની વાત છે વોટ ટ્રીટમેન્ટ ફોર નેસેસરી ફોર લાર્જ સ્ટોન્સ તો કે એની માટે ફરજિયાત આપણે સર્જરી કરાવી પડે છે

વોટ ઇઝ ધ મેઇન ગોલ ઓફ એન આલ્કલાઇન એસ ડાયટ એનો મેઇન ગોલ શું છે ટુ મેક યુરિન આલ્કલાઇન ટુ મેક યુરિન આલ્કલાઇન આ એનો મુખ્ય એનો ગોલ છે આલ્કલાઇન એસ ડાયટ નો ટુ મેક યુરિન આલ્કલાઇન વિચ ફૂડ શુડ બી અવોઇડેડ ઇન આલ્કલાઇન એસ ડાયટ ટોમેટોસ વિચ ઓફ ધ ફોલોઈંગ ફૂડ ઇન ઇન્કલુડેડ ઇન એન આલ્કલાઇન એસ ડાયટ મિલ્ક

ESWL માં કયો કઈ વેવ્સ જે છે એ પાસ કરવામાં આવે છે પસાર કરવામાં આવે છે યુઝ કરવામાં આવે છે અલ્ટ્રાસોનિક વેવ્સ આ અગેન રિપીટ અલ્ટ્રાસોનિક વેવ્સ ESWL ઇઝ મેઈનલી યુઝફુલ ફોર વિચ લોકેશન કિડની એન્ડ અપર યુરેટર આગળ વોટ ઇઝ એડવાઇઝ ટુ ધ પેશન્ટ બિફોર ESWL કઈ એડવાઇઝ પેશન્ટને આપવામાં આવે છે બરાબર છે કઈ એડવાઇઝ આપણે આપશું ESWL કરાવતા પહેલા તો કે રીમેન એનપીઓ નીલ પર ઓરલ ફોર 8 અવર્સ 8 કલાક સુધી પેશન્ટને ભૂખ્યું રાખવાનું છે 8 કલાક થી શરૂ કરી દેવાનું એમ કે જ્યારે ધારો કે સવારે 8 વાગે હોય બરાબર છે તો રાત્રે આપણે 12 વાગે કહી દેવાનું કે ભાઈ હવે મહેરબાની કરીને જમવાનું બંધ કરી દેજો બરાબર છે એટલે કે 8 કલાક સુધી ભૂખ્યું રાખવાનું એનપીઓ અથવા તો એનબીએમ રાખવાનું છે વોટ શુડ બી મોનિટરડ આફ્ટર ઈએસડબલ્યુએલ તો કે બલીડિંગ આપણે જે છે એ આપણે મોનિટર કરશું કે કેટલું બલીડિંગ જાય છે વોટ ટાઈમ પ્રોસિજર ઇઝ પર્ક્યુટેનિયસ લિથોટ્રિપ્સી તો આ જબ છે ઇન્વેઝિવ સર્જીકલ મેથડ વોટ ઇઝ ડન ડીરિંગ પર્ક્યુટેનિયસ લિથોટ્રિપ્સી તમારો જવાબ આવે ઇન્સર્ટિંગ અ વાયર અન્ડર ફ્લોરોસ્કોપી એન્ડ બ્રેકિંગ ધ સ્ટોન વાયર વાયર અંડર ફ્લુરોસ્કોપી ફ્લુરોસ્કોપી એન્ડ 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 બ્રેકિંગ બ્રેકિંગ ધ ધ સ્ટોન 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 આ એક ઇન્વેઝિવ મેથડ છે તો કે કે એમાં શું કરવામાં ફોર સોરી કિડની મચ વોટર રેકમેન્ડેડ ડેઈલી આફ્ટર લિથોટ્રીપસી પછી

यूरिन विच इज द एप्रोप्रिएट फूड फॉर आल्कलाइन एस डायट तो के मिल्क विच ऑफ द फॉलोइंग इज नॉट अ स्टोन ट्रीटमेंट फिजिओथेरापी तो के कई कई जे नीचे ना मध्य स्टोन ट्रीटमेंट छे ESWL छे लिथोट्रिप्सी छे ड्रिंकिंग वाटर छे पर फिजिओथेरापी ए स्टोन रिलेटेड ट्रीटमेंट नथी व्हाट इज द ग्लोमेरुलोनेफ्राइटिस ડેન્ગ્યુ ફીવર તો કે આમાં કઈ કઈ વસ્તુ છે કે જે એનું કોઝ બની શકે છે તો કે સ્ટેપ્ટોકોગલ ઇન્ફેક્શન ઓટો લ્યુપસ

which of the following test is important for important for glomerulonephritis aso titer aso titer A, Aso so titer full form k easy chai. which diet is recommended in glomerulonephritis low sodium low potassium low protein diet which medication is appropriate for glomerulonephritis પેની સીલિંગ વોટ ઇઝ અ કોમ્પ્લિકેશન ઓફ ગ્લોમેરુલો નેફ્રાઇટિસ તો પલ્મોનરી ઈડીમાં જે છે એ ગ્લોમેરુલો નેફ્રાઇટિઝનું કોમ્પ્લિકેશન છે વીચ પેરામીટર ઇનક્રીઝ ઇન એક્યુટ ગ્લોમેરુલો નેફ્રાઇટિસ સીરોમ ક્રિએટ યુનિન જે છે એમાં ઇન્ક્રીઝ થાય છે ઇન વીચ કંડિશન ઈઝ હિમેચુરિયા ઓબ્ઝર્વ્ડ તો બે ગ્લોમેરુનો નેફ્રાઇટિઝમાં હવે આપણે વાત કરીએ નેફ્રોટિક સિન્ડ્રોમની એમાં એમાં જ આગળ આવે છે વોટ ઇઝ ધ મેઇન સિમ્ટોમ ઓફ નેફ્રોટિક સિન્ડ્રોમ તેનો જવાબ આવે પ્રોટીન ગ્રેટર દેન સાડા ત્રણ ગ્રામ પર ડે વિચ લેબોરેટરી વેલ્યુ ડિક્રીઝ ઇઝ ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ તો કે સીરમ આલ્બ્યુમિન જે છે એ ડિક્રીઝ થતી જોવા મળશે કેમ તો કે નેફ્રોટિક સિન્ડ્રોમમાં વિચ સિમ્પ્ટમ ઇઝ નોટ સીન એને નેફ્રોટિક સિન્ડ્રોમ તો કે ચેસ્ટ પેન તો કે કયા કયા જોવા મળે પફ્ફી ફેસ પાલ્પેબ્રલ એડેમા અને ફોમી યુરિંગ ફોમી યુરિંગ કઈ વસ્તુ નથી જોવા મળતી તો કે ચેસ્ટ પેન એમાં જોવા મળતું નથી વીચ રિસ્ક અરાઇઝિસ ઇ નેફ્રોટિક સિન્ડ્રોમ તો કે થ્રોમ્બોસિસ વીજ ઓફ ધ ફોલો ઇઝ સેરાપોટિક ને નેફ્રોટિક સિન્ડ્રોમ કોર્ટિકો સ્ટીરોઇડ વોટ ઇઝ ધ એપ્રોપ્રેડ ડાયટ પર નેફ્રોટિક સિન્ડ્રો સિન્ડ્રોમ શું જોવા મળે તો કે ઇન્ક્રીઝ જોવા મળે છે એની કઈ પ્રોફાઇલ તો કે લિપિડ પ્રોફાઇલ જે છે ઈન્ક્રીઝ જોવા મળે છે વોટ ઇઝ necessary to do daily in a nephrotic syndrome measure weight and check bp a vastu तो necessary che kema to ke nephrotic syndrome ma what happens to transferrin levels in nephrotic syndrome to तो ke decrease what is the most common cause of nephrotic syndrome in children minimal change in disease minimal change in disease children ma puchu chhe क्षणीटिकोटीन कंटेन નેફ્રોટિક સિન્ડ્રોમ માં ફોમી ટાઈપ યુરિન જોવા મળે છે વેર ઈઝ પાલ્પેબ્રલ એડીમાં ઓબ્જર્વડ ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ અરાઉન્ડ ધ આઇવમાં પાલ્પેબ્રલ એડીમાં જોવા મળે છે કેમાં નેફ્રોટિક સિન્ડ્રોમમાં વોટ ઇઝ ધ બેસ્ટ ટેસ્ટ ફોર નેફ્રોટિક સિન્ડ્રોમ એનો જવાબ હવે ટવેન્ટી ફોર અવર યુરિન પ્રોટીન ટેસ્ટ વોટ ઇઝ ના મોસ્ટ એવેન્ટ સિન્ડ્રોમ સીન ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ ओके स्वेलिंग જોવા મળે છે મોસ્ટ એવિડન્ટ છે કેલા તો કે નેફ્રોટિક સિન્ડ્રોમમાં व्हिच सब्सટન્સ ઇઝ એક્સેસિવલી એક્સક્રીટેડ ઇન યુરિન ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ પ્રોટીન વોટ હેપન્સ ટુ ધ આલ્બ્યુમિન Г્લોબ્યુલિન રેશિયો અને નેફ્રોટિક સિન્ડ્રોમ તો કે ડિક્રીઝ જોવા મળે છે વોટ હેપન્સ ઇન ધ એબ્ડોમન ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ એબ્ડોમિનમાં જો જોવા મળે તો કે એસઆઇટીસ જોવા મળે છે વોટ ડિક્રીઝ ઇઝ ઇન નેફ્રોટીન સિન્ડ્રોમ કઈ વસ્તુ એમાં ડિક્રીઝ જોવા મળે છે તો કે અલ્બ્યુમિન જોવા મળે છે હાઉ મચ પ્રોટીન યુરિયા ઇઝ પ્રેઝન્ટ ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ ગ્રેટર દેન 3.5 ગ્રામ પર ડે હાઉ મચ પ્રોટીન યુરિયા ઇઝ પ્રેઝન્ટ ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ અગેન આવી ગયો છે 3.5 ગ્રામ લેસ દેન સોરી હાઉ મચ પ્રોટીન યુરિયા ઇઝ પ્રેઝન્ટ ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ માં લેસ દેન આવે બરાબર છે અને હાઉ મચ પ્રોટીન ઇઝ પ્રેઝન્ટ નેફ્રોટિક સિન્ડ્રોમ આ બંને ક્વેશ્ચન જે છે એ હું ફરીવાર કરાવીશ કે કે આમાં બંનેમાં થોડું ઘણું મિસ્ટેક છે રિગાર્ડિંગ હાઈપો ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ ઇઝ પ્રેઝન્ટ વોટ ઇઝ ધ અબાઉટ હાઈપો ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ not present or low which of the following symptom is distinct in nephrotic syndrome obvious edema how can edema be in nephrotic syndrome may be mild what is true about hyperlipidemia in nephrotic syndrome is present regarding hyperlipidemia nephrotic syndrome is not present

એટલે બંને લેંગ્વેજમાં હું મટીરિયલ જે છે એ યુરિનરી સિસ્ટમનું રેડી કરી રહ્યો છું આમાં તમને થિયરી પણ મળવાની છે અને પણ મળવાના છે આશા છે કે યુરિનરી સિસ્ટમનું એની પછી લીધેલા તમામ ટોપિક જે છે એ આપણે સમજાણા હોય અને આજે ચાર ડિસઓર્ડર જે છે એ આપણે સ્ટાર્ટ કર્યા છે બરાબર છે અને ચારે ચાર ડિસઓર્ડર રિલેટેડ આપણે એમસીક્યુ જે છે એ આપણે ક્લિયર કર્યા છે બરાબર છે આગળ તમને ટોટલી પણ જે આના રિલેટેડ ટોટલી મટીરિયલ આપવાનું છે એ હું આપી દઈશ થેન્ક યુ